તો કચ્છના રાપરમાં પણ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. રાપરમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. નીચાણવાળા વિસ્તારો આખા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાણી ભરાતા વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે. તો કચ્છમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેવામાં રાપર સહિત વાગડ વિસ્તારમાં પણ વહેલી સવારથી જોરદાર વરસાદ વરસ્યો, જેના કારણે તમામ જગ્યાઓ પર પાણી ફરી વળ્યા. વધુ અપડેટ સાથે સંવાદદાતા મુકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. મુકેશ, રાપરમાં પણ ધોધમાર વરસાદથી રસ્તા ઉપર પાણી ફરી વળ્યા.
આજે રાપર શહેરમાં વહેલી સવારે 6 વાગ્યાથી વરસાદ શરૂ થયો હતો અને જે સવારે 10 વાગ્યા સુધી એકદમ જોરદાર ઝાપટા રૂપી પડ્યો હતો. આ વરસાદથી ખેડૂતોને ખૂબ ફાયદાકારક છે અને રાપર શહેરના અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાણા હતા. રાપર તાલુકાના લગભગ ગામોમાં 2 થી 2.5 ઇંચ વરસાદ હોવાનું જાણવા મળી રહ્યું છે અને હાલ વરસાદ બંધ રહેતા, કોરાડું નીકળતા લોકોમાં આનંદની લાગણી વ્યાપી છે.
આભાર માહિતી માટે.